શું પરિવર્તન લાવવું જોઈએ, કઈ ક્વોલિટીઝને આપણે આપણામાં ડેવલપમેન્ટ આપણે કરવું જોઈએ કે જેથી આપણે એક્સલન્ટ તરફ જઈએ? તો તમને શું લાગે છે, કોઈ કહેશે કે એક્સલન્ટ બનવા માટે આપણામાં શું લાવવું જોઈએ? મારે પહેલાં તમારી પાસેથી જાણવું છે કે તમે શું વિચારો છો, બધા પોતપોતાના અનુભવથી કહેજો.
સૌથી પહેલાં તો
One by one, one by one કરીએ છીએ આપણે.
કન્ટેન્ટનો પૂરેપૂરો, એટલે એમ કે વિષય વસ્તુની પૂરેપૂરી જ્ઞાન.
ચલો, વિષય વસ્તુની પૂરેપૂરી સમજ,
વર્તમાન પરિસ્થિતિની જાણકાર હોવા જોઈએ.
વર્તમાન પરિસ્થિતિ જાણકાર રહેવા જોઈએ. બીજું કોઈ?
વિદ્યાર્થીઓ સાથે કોમ્યુનિકેશન જાળવવું પડશે.
કોમ્યુનિકેશન જાળવવું જોઈએ. પછી કઈ?
બાહ્ય નોલેજની વાત પણ આપણે.
બાહ્ય નોલેજ,
બાળકને તેના અનુભવસાર એમને શિક્ષણ મળવું.
અનુભવલક્ષી શિક્ષણ. ચાલો, પછી?
કેવળ પુસ્તકીય જ્ઞાન ન હોવું જોઈએ, એની બહારનું પણ થોડું જ્ઞાન વધારે હોવું જોઈએ.
સરસ, ચાલો મનીષાબેન.
શિક્ષક જ્યારે વર્ગમાં જાય ત્યારે આત્મવિશ્વાસથી એ પોતે ભરપૂર હોવો જોઈએ.
આત્મવિશ્વાસથી ભરપૂર હોવો જોઈએ. ચાલો, કંઈ વાંધો નહીં. મને જે મારા અનુભવથી આ 20-21 વર્ષ થયા અને મારા અનુભવ અને તમારી સાથેના મારા જે અનુભવો છે તેમાંથી મને જે લાગ્યું છે કે આટલું તો આપણામાં બેઝિક હોવું જોઈએ. તો સૌથી પહેલું આપણે છે કેરેક્ટર. કેરેક્ટર શું છે એમાં આપણે બહુ ડિટેલમાં નહીં જતા, મેં બેઝિક ત્રણેક વસ્તુ લીધી છે કે સંસ્કાર, સજ્જનતા અને પ્રામાણિકતા જેવા બેઝિક ગુણોના સમન્વય એટલે કેરેક્ટર. ચારિત્રહીન અને વ્યસની શિક્ષકો ચારિત્રની ઊંડી છાપ વિદ્યાર્થીઓના કુમળા મન પર પડે છે. આપણે સમાચારમાં રોજ જોઈએ છે આપણા જ કમ્યુનિટી માટે શું આવી રહ્યું છે, તો આપણે શું પરિવર્તન આપણામાં લાવવું પડશે અને આના ઉપર આપણે આપણા ઉપર કામ કરવું પડશે, આવું મને લાગે છે. બરાબર. બીજો બહુ અગત્યનો મુદ્દો મને જે લાગે છે તે કન્ટેન્ટ. કોન્ટેન્ટ માટે સૌથી પહેલાં આપણે મેન્ટલી પ્રિપેર થવું પડશે, સ્ટ્રોંગ થવું પડશે કે હવે ટેક્સ્ટ બુકમાં જેટલું આપી જો આપણે એટલું સ્વીકારવું પડશે કે આપણી સામે બેઠેલા જે છોકરાઓ છે ને એ આપણા કરતાં હોશિયાર છે. તમને જે વસ્તુ નહીં આવડતી એમાં એ લોકો પારંગત છે. બરાબર. તમને જે નથી ફાવતું ટેકનોલોજીમાં આપણી જે નબળાઈઓ છે ને એમાં એ લોકો માસ્ટર્સ છે. એટલે આપણે એ સ્વીકારવું પડે કે આપણા કરતાં હોશિયાર છે. ટેક્સ્ટ બુક તો એ આપણા કરતાં પણ વહેલા વાંચીને જ આવે છે. તમારે કોન્ટેન્ટની અંદર જો યાદ છે, મેં એવા પણ ટીચરો જોયા છે કે જેની જે નોલેજથી ભરપૂર છે જ, પણ એને કેવી રીતે ડિલિવર કરવું કે જેથી એ છોકરાઓમાં એક સારી છાપ ઊભી કરી શકે ને એમાં એ લોકો નિષ્ફળ ગયા છે.
અને એકલું વિષય વસ્તુ જવાબદાર નથી, પણ શું કરશો? કારણ કે આ હું માનું છું ત્યાં સુધી કન્ટેન્ટ છે ને એ તો તમે આપણે બી 3 વાર લખીએ ને વાંચીએ ને તો આપણને બી યાદ રહી જાય છે. એટલે યાદ રાખવું એ બહુ મારી દ્રષ્ટિએ મહત્વનું નથી. જે મેઇન મુદ્દો જે મને આટલા વર્ષોમાં સ્પર્શ્યો છે ને જેને હું માનું છું કે એની હું તમારી સાથે ચર્ચા કરું. વિષય વસ્તુમાં સુસજ્જ હોવો જોઈએ, વર્તમાન પ્રવાહોની જાણકારી પણ આપણી પાસે હોવી જોઈએ. હું વ્યક્તિગત રીતે એવું કરું છું કે મારે સેમી કંડક્ટરના ચેપ્ટર આવતા હોય, મારે સેમી કંડક્ટર વિશે ભણાવવાનું હોય તો હું સેમી કંડક્ટરમાં છોકરો તો ટેક્સ્ટ બુકમાંથી વાંચી લે છે, પણ સેમી કંડક્ટર શું છે, એની સાથે એની અવેલેબિલિટી કેટલી છે, હું બધી જ વાતો ન્યૂઝ વાંચ્યા હોય ને તો હું એમની સાથે શેર કરી દઉં કે ભાઈ વેદાંતા ગ્રુપને હવે લીલી ઝંડી મળી ગઈ છે, સેમી કંડક્ટર ચિપ્સ હવે આપણે ગુજરાતમાં બનશે અને જે ઇમ્પોર્ટ આપણે કરીએ છીએ સેમી કંડક્ટર ચિપ્સ ઓટોમોબાઈલ્સની અંદર કે મેડિકલ ક્ષેત્રની અંદર ટેકનોલોજીના ડેવલપમેન્ટમાં, તો એ બધી તમને લોકોને હવે ગુજરાતમાંથી મળશે તો સ્વાભાવિક છે કે પ્રોડક્શન કોસ્ટ ઓછી થશે, આપણને સસ્તું મળશે. આ બધી વસ્તુથી એમને માહિતગાર હું કરી દઉં છું જેટલું હું જાણું છું એટલું. મને જે સૌથી વધારે હું જેને ફોકસ કરું છું એ છે વિષય વસ્તુ વિશ્લેષણ. વિષય વસ્તુ વિશ્લેષણ શું છે ને એ ખાસ સમજો. કન્ટેન્ટ એનાલિસિસ એટલે વર્ગમાં જે મુદ્દો ભણાવવાનો છે મુદ્દાનો બરાબર અભ્યાસ, જો યાદ રાખીને ગોખીને જવાનું એ મહત્વનું નહીં, એના ઉપર ચિંતન કરીને જવાનું છે કે આપણે શું કરીએ કે જેથી આપણે બહુ જ ઇઝી લેંગ્વેજમાં છોકરાઓને આપણી પકડમાં રાખી શકીએ આપણે. કારણ કે આપણી પાસે અમે સ્પેસિફિકલી તો એવું સમજીએ કે 11-12ના છોકરાઓ અમારી પાસે આવે છે એટલે એ 70% તો ઘેરથી તૈયાર થઈને જ આવે છે, બરાબર. કન્ટેન્ટની અંદર અમારે એને બીજું શું જુદું આપવાનું છે, કેવી રીતે એને ઇઝી બનાવવાનો છે, એ બધું ચિંતન કરવાનું, અસરકારક સરળ રીતે વિદ્યાર્થીઓને સમજાવી શકાય એવું વિશ્લેષણ પહેલાં આપણે પેપર પર કરવાનું, વિચારવાનું, ચિંતન કરવાનું અને પછી આપણે એ છોકરાઓને આપવાનું છે. એ આપણે છોકરાઓને આપીશું ને તો સ્વાભાવિકપણે એ લોકોને એમના માનસ ઉપર આપણે બહુ સારી છાપ છોડી શકીશું. એટલે વિષય વસ્તુ તો છે, મને ખબર છે, હું 2004ની અંદર મારી અપોઇન્ટમેન્ટ થઈ ત્યારે કન્ટેન્ટ ઉપર ગરિયા સાહેબે અમને લોકોને એક વર્ષમાં 6 મહિનામાં મેં તો કહ્યું સાહેબ મારે તૈયારી પુષ્કળ કરવાની જરૂર છે, કારણ કે હું આખું બીજા ફિલ્ડમાંથી મારા ઓરિજિનલ ફિલ્ડમાં આવું છું. હું IT ફિલ્ડમાં કામ કરતો હતો ને હવે હું આવ્યો આ ફિલ્ડમાં, તો હવે મારે મારો સબ્જેક્ટ હું 3 વર્ષથી ડિટેચ છું, મારે બહુ મહેનત કરવાની જરૂર છે. ત્યારે એમણે મને બહુ જ સારી તકો આપી ગરિયા સાહેબે કે તમારે, કારણ કે મેં પહેલાં હિંમત બતાવી, મેં પહેલાં મારી ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે એમણે મને એ પ્લેટફોર્મ આપ્યું અને મને મારા એ જે ટીચરો સાથે ડિસ્કસ કરવા માટે, લર્નિંગ કરવા માટે મને એક પીરિયડ વહેલો છોડી દીધો અને મારે જવું પડતું હતું મુનશી સ્કૂલની અંદર, કારણ કે મારે જેની પાસે ડિસ્કસ કરવાનું છે, શીખવાનું છે, એ ટીચર નોકરી કરતા હતા શૈલેષભાઈ, અમારા પ્રજાપતિ, શૈલેષભાઈ પ્રજાપતિ, એ મુનશી સ્કૂલમાં વડોદરાથી અપડાઉન કરતા હતા. અને મારે શીખવાનું હતું ને ત્યાં મને અહીંયાથી વહેલો ઘડિયા સાહેબ છોડી દેતા હતા અને આપણને ત્યાં જવાની છૂટ આપતા હતા અને એ સારું પ્લેટફોર્મ આપણને પૂરું પાડતા હતા. આપણી ધગશ હોવી બહુ જરૂરી છે. તો કદાચ હું એવું માનું છું કે વિદ્યાર્થીઓના મનમાં આપણે સારી છાપ છોડી શકીએ. ત્રીજો મને જે બહુ જ અગત્યનો લાગે છે એ ક્લાસ કંટ્રોલ, બરાબર? ક્લાસ કંટ્રોલ, જો જે શિક્ષક પોતે જે વર્ગમાં ભણાવતો હોય ને એ વર્ગમાં શિસ્તના પ્રશ્નો કદી ના ઉદ્ભવે. શિક્ષક પોતે જે વર્ગમાં ભણાવતો હોય તે વર્ગમાં શિસ્તના પ્રશ્નો કદી ના ઉદ્ભવે એવું હોવું જોઈએ. હોશિયારથી માંડીને નબળા, તોફાનીથી માંડીને શાંત વિદ્યાર્થીને પોતાના વર્ગ કાર્ય દરમિયાન કેવી રીતે કાર્યરત રાખી શકાય ને એ આવડત આપણા શિક્ષકમાં હોવી જોઈએ. અને એના માટે તમારે તમારું શું ચિંતન કરવાનું, પોતાની જાતને આપણે કેટલી ડેવલપ કરવાની છે ને એ બધું આપણે કરવું જોઈએ. જો વિદ્યાર્થીઓ શાંતિથી શિક્ષકને સાંભળશે તો જ ભણશે. અસરકારક વર્ગ અંકુશ ધરાવનાર શિક્ષક જ સારું પરિણામ લાવી શકે. એમનું ઇન્વોલ્વમેન્ટ આપણે કમ્પલસરી લાવવું પડશે તો આપણે એમને પકડી આવા કેટલા પ્રશ્નો બધાને, શિસ્તના પ્રશ્નો કેટલાને આવે છે એવું લાગે છે? જો તમે સ્વીકારશો ને, તમને જે સમસ્યા છે ને એને તમે સ્વીકારશો ને, તો એના ઉપર ઝડપથી તમે લોકો કામ કરી શકશો. પણ તમે જ્યાં સુધી નહીં સ્વીકારો ને કે ના, મને કંઈ પ્રશ્ન જ નથી, તો તમે એમાંથી બહાર નહીં આવી શકો. તો સૌથી પહેલાં મારી દ્રષ્ટિએ કન્ટેન્ટ, કન્ટેન્ટ એનાલિસિસ અને ત્રીજું છે તમારું ક્લાસ કંટ્રોલ, બરોબર? ક્લાસ કંટ્રોલ માટે શું કરી શકાય છે ને એ આપણે બધું જોઈએ છે. એક્સેલન્ટ ટીચર બનવા છે. મને બીજું લાગે છે that is commitment. Commitment એટલે શું? ડિક્શનરી મિનિંગ શું કરીએ છીએ આપણે? તો મેં કૌંસમાં લખી દીધું એટલે હું હવે પૂછતો નહીં. પ્રતિબદ્ધતા. પ્રોમિસ અને કમિટમેન્ટ બે વચ્ચે ડિફરન્સ છે. પ્રોમિસ જે છે ને that gives to others અને કમિટમેન્ટ જે છે that gives to our self. પોતાની જાત સાથે જે કરીએ ને એ કમિટમેન્ટ છે. તો કમિટમેન્ટ, જ્યારે કમિટમેન્ટ, ત્યારે આપણે આપણી સાથે કમિટેડ હોઈશું ને તો મને લાગતું નથી કે આપણે છોકરાઓને કંટ્રોલ ના કરી શકીએ. તો સારા સંસ્કારોનું સિંચન થાય, એના પરિણામોમાં સુધારા થાય, એ માટે આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ. અને પોતાના અંગત મતભેદો અને સમસ્યાઓ હોય તો પણ સંસ્થા માટે આપણે કમિટેડ હોવા જોઈએ. શિક્ષકની નિષ્ઠા એ જ શાળાની પ્રતિષ્ઠા.
બીજો બહુ જ અગત્યનો, જો અલ્ટિમેટલી એક્સેલન્ટ ટીચરનો મતલબ એ છે કે તમે છોકરાઓ માટે પ્રિય હો, વાલી માટે પ્રિય હો, સમાજ માટે પ્રિય હો. પણ આ પ્રિય હોવું અને કમિટેડ હોવું ને એમાં બહુ ડિફરન્સ છે. ઘણી વખત એવું થાય છે કે તમે છોકરાઓને બહુ છૂટ આપી દો ને, અમુક અમુક હોય કે ભાઈ બધી બધી જ રીતે બધી જ છૂટ આપી દો એટલે એને શિક્ષક કેવા લાગે? સારા જ લાગે. પણ એમને એ ખબર નથી કે એ વધારે પડતી છૂટ આપીને એ ભવિષ્યના ગુનેગારો તૈયાર કરે છે. એ ક્રાઇમ છે એક પ્રકારનો મારી દ્રષ્ટિએ. જ્યાં એને રોકવાના છે, ટોકવાના છે અને ઠોકવાના છે, આ આપણે નક્કી એ આપણા હાથમાં છે. તમે નહીં કરો ને તો સમજી લો કે તમે ક્રાઇમ જ કરી રહ્યા છો. એ આજે હમણાં એનું રિઝલ્ટ ભલે તમને વાહ વાહ કરશે, બધું એ તમારી સામે જ વાહ વાહ કરે છે, તમારી પાછળ એ શું બોલે છે એ તમને ધીરે ખબર આપણને જનરલી પડી જતી હોય છે. અને જે બહુ જ અગત્યનું છે પૂર્વગ્રહ મુક્ત. આપણે પૂર્વગ્રહ મુક્ત રહેવું જોઈએ. વૈવિધ્યસભર વિદ્યાર્થીઓને શિક્ષણ આપણી પાસે આવનાર બધા વિદ્યાર્થીઓનું વર્ગીકરણ કરીએ ને તો જાતિ આધારિત થાય, જેન્ડર આધારિત થાય, ધર્મ આધારિત થાય, પણ બધાને આપણે સમાન રીતે એ એમનામાં જો આ અસમાનતા આપણે ઊભી ના થાય એવા પ્રયત્નો કરી અને અસમાનતા ભેદભાવ સામે લડવા અને ન્યાય સુનિશ્ચિત કરવા માટે પૂર્વગ્રહ રીતે આપણે આપણા બાળકોનું મૂલ્યાંકન કરવું જોઈએ. શિક્ષકના મુખ્ય ત્રણ કાર્ય, મને કોઈ સજેશન આપજો, તમે શું વિચારો? ત્રણ કાર્ય. વિદ્યાર્થીઓને પ્રભાવિત કરવાનું મતલબ
મોટિવેશન રહ્યો.
મોટિવેશન, પછી પ્રભાવિત કરવાનું એટલે કઈ સેન્સમાં પ્રભાવિત કરવાનું?
પોતાના વિષયના સંદર્ભમાં.
પોતાનાથી પ્રભાવિત કરવાનું.
આખું કન્ટેન્ટ વ્યવસ્થિત આપવાનું.
એને એની ઓળખ તો કરાવવી પડશે ને, એને એની ઓળખ આપણે કરાવવી પડશે. હું એવું માનું છું, અમારો જે અનુભવ છે તે અમારા 6નો તો છે જ, અમારા 11-12ની અંદર જેને ભણવાની જરૂરિયાત છે ને, જેને ભણવાની જરૂરિયાત છે એવું જેને રિયલાઇઝેશન છે ને, એની પાછળ અમારે કશું કામ જ નહીં કરવું પડે. આ બધાનો અનુભવ છે આપણા 6 હાયરના કે ભાઈ એને ખબર છે કે તારે કેમ ભણે, એને ખબર છે એની આર્થિક જરૂરિયાત સંતોષ બહુ નબળો છે, પેરેન્ટ્સ એના પર ધ્યાન આપી નહીં શકતા, એને એવું ફીલ થઈ ગયું. હું જયદીપ મારું નામના છોકરાનું ઉદાહરણ આપી દઉં કે એનું ઘર અમે જોવા ગયા ને ત્યારે અમને એવું હતું કે આ રૂમનો ચોથો ભાગ એનું ઘર હતું, નળિયાવાળું મકાન. એ આટલા એક ચોથા માળનો ભાગ છે ને એમાં પાર્ટીશન કરીને ટોયલેટ બાથરૂમ, બાકીના એક ખૂણાની અંદર ટોયલેટ, એનું કિચન અને આગળ એક જ બેડ મુકાય, બાકી રોજ નીચે પથારી થાય. કોઈ અંદર દિવાલનું કોઈ પાર્ટીશન જ નહીં. અને અમને ત્યારે ખબર પડી કે છોકરો સાયકલ લઈને જીએનએફસીના ગ્રાઉન્ડમાં વાંચવા જતો હતો. અને એક દિવસ જીએનએફસીમાં ગયા ત્યારે ખબર પડી, તું અહીં શું કરે? કે સાહેબ હું અહીં વાંચવા આવું.
પછી એટલે અમે એની ઘેર ગયા ત્યારે અમને ખબર પડી કે એ અહીં કેમ વાંચવા આવે. તો એને એનું રિયલાઇઝેશન, એના ફાધર છે ને થોડુંક પ્રોબ્લેમ હતો જ, આલ્કોહોલિક વધારે હતા એટલે થોડોક હતું પ્રોબ્લેમ એમને. એને ખબર હતી કે મારે કેમ ભણવાનું. આજે એ છોકરો બહુ સારી જગ્યા ઉપર વડોદરામાં કામ કરી રહ્યો છે અને એનું આખું ફેમિલી બહુ સારી રીતે હવે ગ્રોથ કરી અને સરસ સેટલ થઈ ગયું છે વડોદરા રીતે. તો જેને જરૂરિયાત છે ને એ એને આપણે સમજાવી દઈશું ને તો લગભગ મને લાગતું નહીં કંઈ તકલીફ પડે. પ્રકાશિત કરવાનું એટલે આપણે એ તો કરીએ જ છે, હાઇલાઇટ કરીએ જ છે આપણે. જે એની જે કોઈ પણ સિદ્ધિ છે એને આપણે નારાયણ ધ્વનિના મારફતે કે શિલ્ડ મારફતે કે આપણે ઘણા બધા પ્રોગ્રામો મારફતે કરીએ છીએ અને પ્રસારિત કરવાનું કામ પણ આપણે આપણી રીતે કરીએ છીએ, બરાબર. અને જે મને લાગે છે કે શિક્ષકે શિક્ષણમાં એક્સલન્ટ કેવી રીતે બનવું, તો એક મારી દ્રષ્ટિએ એક્સલન્ટ ટીચરનો મિનિંગ હું આ કરું છું કે સરેરાશ શિક્ષક માત્ર ભણાવે, સારો શિક્ષક સમજાવે, ઉચ્ચ કક્ષાનો સરેરાશ શિક્ષક માત્ર ભણાવે, સારો શિક્ષક સમજાવે, ઉચ્ચ કક્ષાનો શિક્ષક છણાવટ કરે, પરંતુ એક્સેલન્ટ ટીચર જે છે એ વિદ્યાર્થીઓને પ્રેરિત કરે. અને એને પ્રેરિત કરીશું ને તો આપણું 50% કામ મને એવું લાગે છે, અમને જે ફીલ થાય છે, અમારે છે ને અમે હોશિયાર છોકરા પર ઓછું કામ કરીએ. આ કંઈ ચોખ્ખું ક્લિયર, અમે હોશિયાર છોકરા પર ઓછું કામ કરીએ. કેમ કેટલું કરવું, કે કેમનું કરવું, કેવી રીતે કરવું, એ તો એને સમજ છે જ. ખાલી એને યાદ કરાવીએ છીએ અમે લોકો અને એને લર્નિંગ અપ્રોચ ડેવલપ કરવામાં એને થોડીક માર્ગદર્શન આપીએ છીએ. પછી અમારે બીજું કશું કરવાનું રહેતું નથી, બરાબર. અને મારા ટોપિકને મને તૈયાર કરવામાં મારા આપ સૌના વર્ષોના શૈક્ષણિક અનુભવ કામ લાગ્યો છે. માધ્યમિક શિક્ષણના પરીક્ષણનો એક સરસ આર્ટિકલ હતો, એમાંથી મને એક સારા થોડાક મુદ્દા મળ્યા. બરાબર. હવે તમારે કંઈ ક્વેશ્ચન કરવા હોય તો કરી શકો.